ગુડ મોર્નિંગ, જય જોહાર, જય આદિવાસી. આજના નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. આજે શનિવાર છે અને યુગ અને દેવિકની મોર્નિંગ સ્કૂલ છે. તો યુગની મમ્મીએ સવાર સવારમાં ચા બનાવી દીધી છે. આ બાજુ યુગ માટે પોપકોર્ન પણ રેડી થઈ ગયા છે. યુગને ઉઠાડવું પડશે, પોણા સાત વાગી ગયા. યુગ ઉઠી જા, પોણા સાત વાગી ગયા છે, ચાલ સ્કૂલમાં જવાનું છે. Good morning. જેરીને બી ગુડ મોર્નિંગ. અમારો યુગ તો જેરીને લઈને જ ઊંઘે છે કે યુગ? ચાલો ઉઠી જાઓ, હવે બ્રશ કરી લો. મમ્મીએ ચા બનાવી દીધી છે, પછી મોડું થાય છે. ચાલ ચાલ.
અમારે યુગ કુમાર રેડી થઈ ગયા છે. સાડા સાત થવા આવ્યા છે, જલ્દી જલ્દી જાઓ.
Yug, best of luck Devik, bye.
Devik exam આપીને આવી ગયો છે. કોમ્પ્યુટરનું હતું, કેવું ગયું?
મસ્ત ગયું.
સાચું?
હમ.
એટલે કેટલું કોમ્પ્યુટરની જ એક્ઝામ લેયા કરે?
તે તો પ્રેક્ટિસ પેપર હતા, પેલા લીધા ને તે ત્રણ તે.
હે, આ એટલે કોમ્પ્યુટર બી આવે બોર્ડમાં?
આ બોર્ડની. હમ.
હે, દેવિક નાસ્તો લઈ ગયેલો, એ બી ખાવાનું ભૂલી ગયો છે પોપકોર્ન, એટલે અમે દેવિક જોડે હમણાં ખાયા કરીએ છીએ. ક્યાં કેમ નહીં ખાધા?
ભૂલી ગઈ.
કેમ કેમ ભૂલી જાય, લઈ જાય ને? નાસ્તો લઈ આવ્યો? તાર પપ્પા ઊભા હતા કે પછી જતા રહેલા? એકલો જ ગયેલો? એકલું જવાનું એમ, પછી તું અમને કે તમે લેવા જાઓ, તમે લેવા જાઓ એમ કર્યા જહે ને. હવે અત્યારે સ્કૂલેથી આવી ગયા છે. અત્યારે સ્કૂલેથી આવી ગયા, યુગને લેવા ગઈ હતી, આવ્યો પછી જોઉં ને અમારા ઘરમાં શું હાલત કરી છે અમારા યુગ કુમારે. આ બાજુ બૂટ કાઢીને ફેંકી દીધા, આ બાજુ બોટલ ને નાસ્તા બોક્સ, આ બાજુ મોજા ને કપડાં ને I card બધું આવું જ કરે, એટલે મારું કામ વધી જ જાય. પછી એક એક વસ્તુ બધું વણવાનું ને એની જગ્યા પર મૂકવાનું.
ચાલો હું જમવા આવી ગયો છું, સાડા બાર વાગી ગયા છે.
ઊભો રે.
જલ્દી જમવાનું કાઢ, ભૂખ લાગી છે. કેમ આજે યુગને લેવા કેમ લેટ ગયેલી?
અરે આરોમાં પાણી હોય તો મેં જલ્દી રસોઈ કરું ને. તારી બોટલ ભરાવા મૂકી હતી, તું ભરાવા મૂકી એમ જ મૂકીને જતો રહ્યો. મેં પોતું માર્યું, બધું કામ કર્યું ને પછી રસોડામાં રસોઈ કરવા ગઈ, ત્યાં સુધી તે પાણી જ નહીં અંદર ચાલુ, એટલે પેલું ભરાય તે બી પેલું આરો જ ચાલુ જ હતું, તે ભરાય તો બી નીકળી જ જતું હતું. પછી જોયું તો બોટલ મૂકેલી હતી.
મેં બોટલ ચાલુ કરીને આ બાજુ આવ્યો ને તેમાં પછી ડાયરેક્ટ કોલેજ જ જતો રહ્યો, મને ખબર જ નહીં હતી.
ઊંચા જ થયા છો એમ, અમારા જેવા હાઈટ ઓછી નથી તમારી. હું કરવા વગર કામના એમાં લટક્યા કરો.
ચાલો આ જો ને કેવો
બસ બસ, ઓય ખતરનાક કર્યું જો, ત્યાંથી એમ કર્યું ને તો અહીંયા સોફા પર જ ડાયરેક્ટ એ થઈ ગયો, ગુલાટી મારી.
<laughs> એવું નહીં કર, નહીં તો પગ હગ ભાંગે ને. ચાલો હવે જઈએ.
ના,
આ જો અમારો સ્ટન્ટ બાજ. ચાલો જમી લે, ભૂખ લાગી છે.
આજે કઢી ખીચડી,
હા, કઢી તો મને બહુ ભાવે.
કઢી ખીચડી ડુંગળી બટાકાનું શાક છે. દેવી કહે કે મેં નહીં ખાવાનો ડુંગળી બટાકા. નાનો હતો તે જ ખાતો હતો, એના સિવાય બીજું ભાવતું જ નહીં હતું.
આ જો પેલા ચાલુ થઈ ગયા પાછા.
જો એ એવું જો આમ વાગ્યું માથામાં, જો આ વાગી બી ઉતાર, વાગ્યું છે જોરથી, વાગ્યું છે માથામાં, આ જોરથી વાગ્યું, જો વાગ્યું ને.
જો જો પેલાનું કેવું થયું.
આ બાજુ જો, જો બતા.
અમારે દેવિક છે ને કઈ જોતો જ નથી, એમ આડે ધડ.
અરે વાગી જાય એમ. જો જો, ચાલ વાંચવા બેસી જાવ.
ચાલો હવે જમી લો પેલા.
ચાલ ચાલ ચાલ, સારું થઈ જાય. ચાલો બધા કપાળમાં વાગ્યું એમ.
ક્યાં વાગ્યું યુગ?
અહીંયા જ વાગ્યું,
પણ મસ્તી ઓછી કરે તો ને.
અહીંયા વાગ્યું.
ચાલ જમી લે જલ્દી. કાં
અરે મેં કપડાં ઘડી વાળું છું, અડધા વાયડા છે. તાપ જ નહીં આવે આજે બી, એકદમ વાદળછાયું વાતાવરણ. ગરમી એટલી લાગે ને, બહુ જ ગરમી લાગે. મેં યુગને લેવા ગયેલી ત્યારે
સવારે તો એટલું ધુમ્મસ હતું ને તો બી ગરમી લાગતી હતી.
કેમ એવું ખબર નહીં, વાતાવરણ કે કેવું છે. આ કપડાં એટલા ધોયા છે એ સુકાહે જ નહીં. અડધા તો મેં હાથથી સાડીઓને એવી ધોઈ છે ને, આ ગળી વાળું શું સુકાય તો વાળીએ ને, પછી એવું લાગે કે આ કામ જ નહીં કરતી હોય, પણ હું કરું, સુકાતા જ નહીં. ગેલેરીમાં પાછો તાપ જ નહીં આવે તે.
આ છે ને હવે બાકી રાખ, પહેલાં જમી લે, પછી શાંતિથી ગળી કર્યા કરજે.
સારું તો ચાલો, બીજું કામ તો બધું મારું થઈ ગયું. જો આજે આજે ઘર ચમકાવી દીધું મેં
એવું.
બધું, વાસણ બી ઘસાઈ ગયા, જમવાનું બી બની ગયું, પોતું, કચરા પોતું બધું જ, કપડાં ધોવાઈ ગયા, બધું જ.
અત્યારે જમવામાં અમારે છે ડુંગળી બટાકા ભાત અને કઢી. ગામડેથી દહીં લઈ આવ્યા હતા, એની કઢી બનાવી છે, બહુ જ મસ્ત લાગે. અમે કઢીમાં બેસન ને એવું નથી નાખતા, સાદી જ બનાવીએ છીએ, પણ બહુ જ મસ્ત લાગે છે. મને તો બહુ ભાવે કઢી.
મને બી બહુ ભાવે.
ચાલો, તમારે નથી ખાવું?
ચાલો બેસી જાઓ છોકરાઓ. ના ચાલ બેસી જા, ચાલ તો જલ્દી આવો, બેસી જા, બેસી જા, બસ.
યુગ ચાલ આવી જા. ચાલ યુગ આવી ગયો, દેવિક નહીં જમતો હવે.
ચાલ દેવિક બેસી જા જલ્દી.
બધા કઢીમાં સ્વાદ માટે કઢી લીમડીના પાન નાખે છે, પણ અમારી યુગની મમ્મી તો બધા જ પાન ખાઈ જાય.
ખાઈ જ જવાના, મસ્ત લાગે કઢીમાં, ક્યાં પાન મસ્ત લાગે એટલે મેં ખાઈ જ જાઉં બધા.
યુગ, તારે કઢી ખાવી છે કે પછી ડુંગળી બટાકા?
આજે રોટલી ને એવું નહીં બની.
રોજના વ્યસ્ત શૈક્ષણિક કાર્ય વચ્ચે આજે થોડો સમય હાસ્ય, આનંદ અને મજા માટે કાઢવામાં આવ્યો. આજે અમારા કોલેજમાં તમામ સ્ટાફ માટે ફન ગેમ્સનું આયોજન કરવામાં આવ્યું હતું. હાસ્યથી ભરપૂર વાતાવરણ, ઉત્સાહભેર ભાગ લેતા સ્ટાફ અને દરેક ગેમમાં જોવા મળતી સ્પર્ધાત્મક ભાવના, આ બધાએ દિવસને યાદગાર બનાવી દીધો.
અત્યારે અમારે આ બાજુ કામ હતું એટલે આવ્યા હતા, પણ યુગને અહીંયા પુલ પર ત્યાં બતક દેખાઈ ગઈ, તો અમે એ બતક જોવા આવ્યા છે. અને આ પાણીમાં જો કેટલા બધા કમળ છે, જોયું ને બતક? અને આ બાજુ જો કમળ કેટલા બધા છે.
એ કેટલા બધા કમળ ખીલા હે.
હા, ના ના, એ બાજુ પાણી છે.
મન થઈ ગયું. ના, એમાં ઊંડું હોય, ઊંડું હોય કે સરસ છે કે એ જ મેં ઉપરથી જોયા ને.
સરસ કમળ છે. આ છે ને આપણે અહીંથી લઈ જઈને આપણા તળાવમાં વાળી નાખી દેશું.
હા, આમાં તો અહીંયા જ પહોંચાઈ જાય એવું જ છે. જો
જોજે હો, ભગાડી લાગે બતક તો.
એક અરડી રે બતક ઘાસ ખાય છે. જો એ તો કિચડ જેવું ખાય. આજે ઘાસ ખાતા જોઈ
મમ્મી, હેનો અવાજ આવે છે?
કોઈ પક્ષી હે. ચા આ બાજુ નીચે ઉતરીએ,
જોજે હો, બતક
એની નજીક નહીં જઈએ.
જોઈ છે તમારી બાજુ જ.
જો જે ઊંડું ઊંડું હે ને, ડૂબી જવું આપણે.
જોજે હો, હાચવીને
ફૂલ કાઢું છું એક,
નીકળશે.
ખબર નહીં
રેવા દે.
નીકળે કે જોમ કે યુગ એક ફૂલ લઈ જઈએ એમ.
પછી ઘરે બી વાળી દે.
મળ્યું,
હા,
લઈ આવ આ બાજુ.
લે દોઈ કાઢ પેલતા. લા મેં દોઈ આપું, લાવ લાવ. બહુ બધી માછલી છે, લા
યુગની મમ્મીએ એક કમળનું ફૂલ અંદરથી કાઢ્યું છે.
ચીકણું જોઈને.
જો આ બાજુ યુગ લઈ આવ્યો છે કમળ.
એ કરતો લા ઉભો રહેજા, હજુ ખીલું નહીં એમ.
હા, આ બાજુ મસ્ત છે ફરવા જેવું, પણ બધા કચરો બહુ કરે છે.
નદીઓને આપણે સાચવવું પડે, નદીઓને બચાવવું છે. આ બધું પ્રદૂષિત બહુ થતી જાય છે. કેટલો કચરો, પ્લાસ્ટિક તો કોઈ દિવસ ઓગળવાનું જ નથી, એટલે આવી રીતે નહીં નાખવો જોઈએ કચરો. બહુ જ ખરાબ કરી નાખ્યું છે. જો ને ઉપરથી પુલ પરથી નાખતા હોય ને એટલે આખી નદીમાં પ્લાસ્ટિક જ જોવા મળે છે.
બધાએ સમજવું જોઈએ, કચરો જ્યાં ત્યાં નહીં નાખવો જોઈએ.
હા, કેટલું મસ્ત આ કમળને એવા ખીલે છે ને આવી રીતે આ પ્લાસ્ટિકના લીધે કેટલું ખરાબ લાગે એમ. ત્યારે કેટલી સરસ નદી છે કે, પણ શું કરીએ હવે, કોઈ સમજતા જ નથી. જે સમજે છે તે નથી નાખતા, નહીં સમજતા એ નાખે.
અત્યારે અમે આ બાજુ ફરવા આવ્યા હતા તો એક ગલુડિયું રસ્તાની વચ્ચે બેઠું છે, તો યુગ એને સાઈડ પર હટાવે છે, કોઈ ગાડીવાળો ચડાવી દેશે એમ કરીને.
ચા ચા ચા, તો કોઈ મારી નાખીને જતું રહે એમ એના કરતા એને.
સાઈડ પર બસ, એમ સાઈડ પર બેસાડી દે એને.
ચલો બસ બસ, આ બાજુ આ બાજુ અહીંયા બેહી રે, બેહી જા.
જો એને રસ્તાની વચ્ચે જ આવવું છે એમ, જો
ગાડી આવતી હે તું.
<laughs> ગાડી આવતી છે એમ,
બસ સાઈડ પર જ રહેવા દે એને હવે, બસ અહીંયા જ બેસવા દે, સાઈડ પર જ છે.
બેસવા દે, ચાલ. હે
તો અમે મગોદ ગામમાં આવ્યા હતા કામ માટે, અને બાજુમાં જ જો કેટલા બધા ખજૂરીના ઝાડ છે. ખજૂરીનું ઝાડ પ્રકૃતિનું એક અનમોલ વરદાન છે. આ ઝાડમાંથી મળતો મીઠો અને તાજગીભર્યો રસ એટલે નીરો. કેટલા બધા નીરા માટે જો માટલીઓ બાંધી છે. નીરો ખજૂરીના ઝાડમાંથી વહેલી સવારમાં કાઢવામાં આવે છે. સવારના ઠંડા વાતાવરણમાં મળતો નીરો સૌથી શુદ્ધ અને સ્વાદિષ્ટ હોય છે. નીરો માત્ર પીણું નથી, પણ સ્વાસ્થ્ય માટે પણ ખૂબ જ લાભદાયી છે. ચાલ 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 ચાલ, વલસાડ લઈ જામ. ચાલો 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 ચાલો.
પાછળ જ આવે છે રે,
પપ્પા બીમાર હે, બીમાર.
<laughs>
અમારી પાછળ જ આવે છે ગલુડિયો. હવે જો બીમાર જ હે કે
મમ્મી, આ બીમાર હે.
એટલે જ ચાલો, પેલો આખલો આવે છે.
કઈ લાવ્યા હોય તો એને ખવડાવતા.
ચાલો ચાલો, પેલો આખલો આવે છે. ચાલો. આ બાજુ અમે મગોદ ગામમાં આવ્યા તો અહીંયા તો માર્કેટ ભરાયું છે, એટલે થોડી વાર માર્કેટમાં ફરીએ પછી ઘરે જઈએ. શું લેવાનું?
બોર લેવું છે, તાજા ઘરના તોડેલા એમ કે છે.
તો અત્યારે અહીંથી બોર લઈએ છે, તાજા બોર છે.
જય તારા માટે કમળ લાવ્યો.
રાખી દે.
હમ તા તા નદી છે ને, ત્યાં બહુ બધા હતા તે ત્યાં નજીક જ હતું ને, તે લાકડીથી કાઢેલું મમ્મીએ.
મારું ખેલું કે નહીં?
કેવું સરસ છે કે ખીલી ગયું રે, હે?
પાણીમાં છે ને બોળી રાખ થોડીક વાર એટલે.
એકદમ ખીલી ગયું એ તો સરસ જો.
ને પાણીમાં બોળી રાખ. મમ્મી, આવા બહુ બધા લઈ આવવાના.
હમ
હારું, પાછા જ હું કાલે.
સાડા દસ વાગ્યા ને હજુ શું કરે છે રસોડામાં?
વાસણ ઘસું છું.
હજુ બાકી જ છે?
હા, વાસણ બાકી છે.
અને આ બાજુ શું કર્યા કરે? આ ગેસ પર હું રાખ્યું?
મેં ખાધું જ નહીં એમ, મને ભૂખ જ નહીં હતી, એટલે મેં છે ને મકાઈ ખાવાની છું, એટલે મેં મકાઈ શેકવા મૂકી છે, તે બી છોતરા હાથે જ. જો ઉપરના ફોતરા બી નહીં કાઢ્યા જો ને, એમ અત્યારે બાફેલી જેવી અંદરથી નીકળે એટલે મસ્ત લાગે, સ્વાદિષ્ટ સ્વાદિષ્ટ. એટલે ખાયા કરીશ, ભલે અગિયાર વાગે તો કંઈ નહીં, પણ મકાઈ ખાયા કરીશ, પછી વાસણ ઘસતી જઈશ. આજે તમારા યુગને માથું દુખતું હતું એટલે એને માથુંને એવું દબાવી આપ્યું ને દવા પીવડાવી ને પછી ઊંઘાડી દીધો. પછી મેં રસોડામાં કામ કરવા આવી છું. આજનો વ્લોગ અહીંયા જ એન્ડ કરીએ છીએ. જો તમને અમારા ડેલી વ્લોગ સારા લાગતા હોય તો અમારી ચેનલને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરજો. હવે મળીશું નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય.